સમાચાર સુરતથી મળી રહ્યા છે. ડ્રગ્સ કેસમાં વોન્ટેડ મહારાજ મુંબઈથી ઝડપાયો. મહારાજનું સાચું નામ નવાબ સૈયદ હોવાનું સામે આવ્યું. ઓળખ છુપાવવા આરોપીએ હિન્દુ નામ ધારણ કર્યું હતું. નવાબ મુંબઈથી ડ્રગ્સ સપ્લાયનું કામ કરતો. 9 મહિના પહેલા સુરતના ભરત બિલ્ડર સાથે ડ્રગ્સ કેસમાં ઝડપાયો હતો. આ કેસમાં નામ ખુલતા નવાબે મહારાજ નામ ધારણ કર્યું હતું. આરોપી નવાબ ભારત છોડી બહેરીન ફરાર થયો હતો. બહેરીનમાં 6 મહિના રહ્યા બાદ મુંબઈથી ઝડપાયો. એસઓજીએ મુંબઈ સ્થિત તેના ઘરેથી આરોપીને ઝડપ્યો. તો ડ્રગ્સ કેસમાં વોન્ટેડ આરોપી ઝડપાયો છે. મહારાજ નામ ધારણ કર્યું હતું આ નવાબ નામના વ્યક્તિએ. સંવાદદાતા અમિત ફોન લાઈન પર જોડાયા છે. અમિત, આરોપી ઝડપાયો છે, અલગ નામ ધારણ કરી અને ફરતો હતો, હવે કઈ રીતની તપાસ, શું જાણકારી?
જી, ચોક્કસથી. જો વાત કરવામાં આવે, આજે ડ્રગ્સનું જે વેપલો કરતો એક પેડલર છે તે મુંબઈથી ઝડપાયો છે. મહત્વની વાત છે કે તે પોતાની ઓળખ છુપાવવા માટે હિન્દુ નામ ધારણ કરી આ ડ્રગ્સનું વેચાણ કરતો હતો. 9 મહિના પહેલા સુરતનો એક વ્યક્તિ જે છે તે એસઓજીના હાથે ઝડપાયો હતો અને તેની પૂછપરછમાં તે મુંબઈથી જે ડ્રગ્સ લાવ્યો હોવાનું સામે આવ્યું હતું અને બિલ્ડર ભરતની પૂછપરછ બાદ પોલીસ મુંબઈ પહોંચી હતી અને આજે મહારાજ નામનો ઈસમ છે તેની શોધખોળ હાથ ધરી હતી. પરંતુ જે તે સમયે આજે મહારાજ ઉર્ફે નવાબ સૈયદ છે તે પોલીસથી બચવા માટે ફરાર થઈ ગયો હતો, બહેરીન ચાલ્યો ગયો હતો અને 6 મહિના સુધી ત્યાં જ રહ્યો હતો. તો કે ફરી પરત આવતા આજે પોલીસને બાતમી મળી હતી અને 25 દિવસ પહેલા જ તે પોતાના મુંબઈ સ્થિત એમએ રોડ પર આવેલ ઘરે પાછો આવતા જ એસઓજીની ટીમે તેની ધરપકડ કરી છે અને Surat લાવી છે. અને આરોપીની પૂછપરછમાં ખુલાસો થયો છે કે તે મુસ્લિમ હતો, પરંતુ તેને પોલીસથી બચવા અને ઓળખ છુપાવવા માટે હિન્દુ નામ ધારણ કર્યું.
અમિત, આભાર આપનો જાણકારી આપવા માટે.